નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર ટ્રાયબલ મ્યુઝિયમ કાંડ પ્રકરણમાં આદિવાસી સમાજના બે યુવાનો મૃત્યુ પામ્યા હતા. આ ઘટનાના સંદર્ભમાં પીડિત પરિવારોના સભ્યોની મંત્રી કુબેર ડિંડોર તથા સાંસદ મનસુખ વસાવા સાથે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે મુલાકાત લીધી. આ મહાનુભાવોએ મૃતકના પરિવારજનોને આશ્વાસન આપી જણાવ્યું હતું કે આ ઘટનાની જાણ અમે મુખ્યમંત્રીને કરી છે, સાથે પીડિતના પરિવારને સરકાર તરફથી મળતી જરૂરી મદદની ખાતરી પણ આપી હતી. તે ઉપરાંત પરિવારજનોને યોગ્ય આર્થિક મદદ પણ કરી હતી.
જે કંઈ આપણે અહીંયા કેવડિયા અને ડભાણ ગામમાં જે ઘટના બની છે એ દુઃખદ ઘટના છે, એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે આ ઘટના છે માનવ સર્જિત છે, એટલે એમાં કોઈને માફી આપવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
અને
આ ઘટના જ્યારે અમને ધ્યાન પર આવી ત્યારે અમારા સંસદ સભ્ય શ્રી મનસુખ વસાવા સાહેબ દિલ્હી હતા, અમારા લોકપ્રિય ધારાસભ્ય દર્શનાબેન દેશમુખની સાથે સંકલન કરી, અમારા વહીવટીતંત્ર, કલેક્ટર, એસપી સાથે સંકલન કરી અને તાત્કાલિક ધોરણથી જે કંઈ ઘટના બની છે એ એ જે ઘટના જે આદિવાસી સંશોધન આપણું જે કેન્દ્ર છે ત્યાંથી જે લોકોએ જે લોકોને બાંધીને જે મૂળ માર માર્યો, આ માનવ સર્જિત છે.
કાંટા ઉપર.
જે કંઈ ઘટના બની એમને પોલીસના હવાલે કરીને જે એની વ્યવસ્થા કરવાની જગ્યાએ કાયદો જેમને હાથમાં લીધો એમને તાત્કાલિક સજા થાય, એમને કોઈ કાળે છોડવામાં ના આવે, એના માટેના તરત આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાથે પણ સંકલન કરીને અમે તાત્કાલિક આદેશ કર્યા અને આપણે પોલીસ તંત્રે અને અમારા વહીવટીતંત્રે સરસ કામગીરી કરી અને તાત્કાલિક અસરથી આપણા જે જે લોકોએ કાયદો હાથમાં લીધો એમને ઉપર એફઆઈઆર કરી અને એમને છ લોકોને જેલના હવાલે આપણે કર્યા છે. અને આ પરિવાર પર જે આફત આવી પડી છે, આપણા જયેશભાઈ સનાભાઈ જે કેવડિયાના હતા તડવી, સાથે આપણા સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આપણા ગવાણ ગામના હતા, એમના પરિવારને અમે સાંત્વના આપવા માટે અમારા માન્ય સંસદ સભ્યશ્રી, અમારા ધારાસભ્યશ્રી અને અમારી ટીમ, અમારા વહીવટીતંત્ર, અમારા કાર્યકર્તા બધા જ આજે સાથે મળીને એમના પરિવારને અમે મળ્યા છીએ. સાથે સાથે જે કંઈ પરિવારે જે દીકરો ગુમાવ્યો છે એની ખોટ તો તમે આપણે બધા પૂરી શકીએ એમ નથી, પણ પરિવારને સાંત્વના આપવા માટે અમે પધાર્યા છે અને સરકાર તરફથી જે કંઈ લાભો લાભ મળે એના માટે પણ અમે વ્યવસ્થા કરી છે.